નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ એક ક્વિક અપડેટ છે જેમાં સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકો માટે શિક્ષણ વિભાગે જે ઓનલાઈન દીક્ષા એપ્લિકેશનમાં તાલીમ ગોઠવી હતી તે તાલીમમાં એક એરર આવતી હતી ઘણા શિક્ષક મિત્રોને, જેને લઈને મારા આ વિડીયોમાં ઘણા બધા કોમેન્ટ્સ જોવા મળ્યા હતા. તેના સોલ્યુશન માટે આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને ખબર જ છે કે થોડા દિવસ પહેલા દીક્ષા એપ્લિકેશનમાં જે 5 કોર્સ છે તેની તાલીમ ગોઠવવા માટેનો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો. તેનો સંપૂર્ણ વિડીયો, તાલીમ કેવી રહી, વિડીયો કેવા છે, ટેસ્ટ કેવી છે અને સર્ટિફિકેટ કઈ રીતે ડાઉનલોડ થશે, પ્રોફાઇલ અપડેટ કઈ રીતે કરવી દીક્ષા એપ્લિકેશનની, તમામ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે. તે વિડીયો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ તો આજનો વિડીયો છે એ ક્વિક અપડેટ છે કે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં ઘણા બધા શિક્ષક મિત્રોએ કોમેન્ટ કરી હતી કે તેને એક વિડીયો નથી ઓપન થતો, વિડીયો સ્ટાર્ટ નથી થતો. જે કોર્સ નંબર 5 છે ઇનોવેટિવ પેડાગોજી, તેમાં 4.18.3નો પર્યાવરણનો ભાગ 3 તેનો વિડીયો પ્લે નહોતો થતો, એના લીધે કોર્સ નંબર 5નું સર્ટિફિકેટ પણ ડાઉનલોડ ન થાય. તો તેનું સોલ્યુશન આવી ગયું છે. હવે તે વિડીયો એક ટેકનિકલ એરરને લીધે તે પ્લે નહોતો થતો, પરંતુ હવે તે એરર સોલ્વ થઈ ગઈ છે. હવે તમે જશો ત્યાં એટલે તમને જોઈ શકો છો કે તે વિડીયો પ્લે થઈ રહ્યો છે. હવે તમે તે વિડીયો પ્લે કરી તાલીમ પૂર્ણ કરી શકો છો અને થોડાક દિવસમાં, એટલે કે 1-2 દિવસમાં તે સર્ટિફિકેટ પણ આવી જશે. તો આ તો આજનું ક્વિક અપડેટ. તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો અને કહો કે હવે સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ શકશે. વિડીયો એ હવે ઓપન થઈ રહ્યો છે. તેઓ આ કોર્સ નંબર 5 પૂરો કરે અને આ તાલીમ પૂર્ણ કરે અને સાથે સર્ટિફિકેટ પણ ડાઉનલોડ કરી લે. તો છેલ્લે છેલ્લે આ વિડીયો એકવાર જરૂર ચેકઆઉટ કરી લેજો, તેમાં મેં બધી માહિતી આપી છે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.